સ્ટેટ હાઈવે પર રસ્તા રોકો આંદોલન. સારસાથી ચિખોદરા ચોકડી સુધીના અતિ બિસ્માર રોડથી ત્રસ્ત ગામજનોએ ચક્કાજામ કર્યું. માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ સ્થળ પર જઈને રજૂઆત સાંભળતા આંદોલન સમેટાયું. આણંદ શહેરમાં આવેલ ચિખોદરા ચોકડીથી સારસા ચોકડી સુધીનો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી અતિ બિસ્માર હાલતમાં ફેરવાયો છે. તેમાંય વળી આ ચોમાસામાં પડેલા વરસાદમાં આ રોડ આખે આખોય ધોવાઈ ગયો છે. સતત વાહનોની અવરજવરથી ધમધમતા આ માર્ગ પર હાલ 1000 કરતાં વધુ નાના મોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે. ખાડાઓને કારણે આ માર્ગ પર અવારનવાર અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે આ ખાડાઓ પૂરવા માટે સ્થાનિકો તેમજ જાગૃત વાહન ચાલકો દ્વારા આરએનબી વિભાગમાં અનેકોવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના બે જવાબદાર અધિકારીઓ દ્વારા પ્રજાની રજૂઆતો ધ્યાને લેવામાં આવતી નથી કે આ ખાડા પૂરવાની તસ્દી પણ લેવામાં આવતી નથી. આખરે રોષે ભરાયેલા સારસા ગામના લોકોએ રોડ બનાવવાની માંગ સાથે આજરોજ ઉગ્ર આંદોલન કર્યું હતું. સારસા ચોકડી ખાતે એકત્રિત થયેલા 1000 કરતાં વધુ ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસીને ચક્કાજામ કરી સારસા ચિખોદરા રોડ ઉપર અવરજવર કરતા વાહનો રોકીને ઉગ્ર વિરોધ નોંધાયો હતો અને જ્યાં સુધી અધિકારીઓ સ્થળ પર આવીને રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની હટ પકડી છે. આ રસ્તા રોકો આંદોલનને પગલે માર્ગ ઉપર વાહનોની લાંબી લાઇન લાગી હતી, જેથી ખંભોળજ પોલીસની ટીમ તુરંત જ સ્થળ પર દોડી આવી હતી અને આંદોલન પર બેઠેલા ગ્રામજનોને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ ગ્રામજનો માન્યા ન હતા. આખરે 2 કલાક બાદ માર્ગ અને મકાન વિભાગના અધિકારી હિતેશ ગઢવી તેમજ જીગર પટેલ સ્થળ પર પહોંચ્યા હતા અને આંદોલન પર બેઠેલા ગ્રામજનોની રજૂઆત સાંભળી સત્વરે રોડ બનાવી આપવાની બાંહેધરી આપી હતી, જે બાદ ગ્રામજનોએ આંદોલન પૂર્ણ કરી રસ્તો ખુલ્લો કર્યો હતો. મહત્વની વાત તો એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 14 જૂન 2024ના રોજ આણંદ જિલ્લાના સારસા ગામની મુલાકાતે આવ્યા હતા. તે દરમિયાન મુખ્યમંત્રીએ ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો, જેમાં એક જાગૃત નાગરિકે આ રોડ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. જે તે વખતે મુખ્યમંત્રીશ્રીએ ગ્રામજનોને સારસા આણંદને જોડતો માર્ગ બનાવવાનું વચન પણ આપ્યું હતું, પરંતુ હજી તંત્રના અધિકારીઓએ ન તો રોડ બનાવ્યો કે નથી રોડ પરના ખાડા પૂર્યા.
કારણ કે આમાં ઇમરજન્સી વાળા માણસો લાઈન થઈ છે, તમને ખબર નથી. એટલે જે વસ્તુ તમારે રજૂઆત કરવા
મોને ચરી નહીં ખાવાનું.
એની માટે બીજા કોઈ હેરાન થાય એવું પગલાં ન ભરતા. તમે રજૂઆત કરી લીધી.
ભાઈ, આણંદ બાણંદ ગયા, અમાર જવાની જરૂર નહીં. આવશે અહીંયા આગળ. અમાર ગયા જવાની જરૂર નહીં.
આગળથી બોલાય એને આપણે
આપણે અહીંયા આગળ બોલાવી લો, અમે રસ્તો કરી આલીશું. ઇમરજન્સી વાળા છે, એમને રસ્તો આલવા તૈયાર
અમિતને બોલાવો, બકાને બોલાવો,
ભાઈ બોલાય લો, અમે હટી જઈએ.
છીએ.
દેવને બોલાવો, અમિતને બોલાવો, બકાને બોલાવો.
જે હશે કરી દીધી.
મારું નામ અરવિંદભાઈ રણછોડભાઈ ઠાકોર છે. હું સારસા ગામનો વતની છું અને આગતરા હું ડેપ્યુટી સરપંચ હતો અને ઘણા વર્ષોથી આ સારસાથી ચીખોદરાનો જે આણંદનો રોડ છે એકદમ બિસ્માર હાલતમાં છે. અને જ્યારે સીએમ સાહેબ સારસા ગામની મુલાકાતે આવ્યા હતા ત્યારે અમારા સારસા ગામના વતની એડીભાઈ પટેલે કહ્યું હતું કે સારસાથી આણંદનો રોડ છે એકદમ મારા જેવો છે, એટલે એકદમ ખરબચડો છે, ચોમાસાની અંદર એકદમ હાલત ખરાબ છે. અહીંથી અમારે કોઈ પણ વ્યક્તિને પેટલાદ જવું હોય તો વાસદ થઈને પછી પેટલાદ જવું પડે. એનું કારણ એ કે સારસાથી અહીં આણંદ થઈને જાય તો 1.5 કલાક થાય અને ઓમ ફરીને જાય, જો વાસદ થઈને જાય તો એ માણસ 0.75 કલાકમાં પહોંચી જાય. તો આવું ને આવું કેટલા ટાઈમ સુધી ચાલશે? સીએમ સાહેબને રજૂઆત કરવા છતાં રોડ નથી થતો તો આગળ કોને રજૂઆત કરવી પડે? અહીંથી ડાયરેક્ટ કોઈ નરેન્દ્ર મોદીને તો મુલાકાત કરી શકશે નહીં ને કોઈ કહી શકશે નહીં. કોઈ પણ મોટા નેતા આવે તો એમને આ રસ્તેથી લાવવામાં આવે તો એમને ખબર પડે કે રોડ કેટલો ખરાબ છે અને કેટલો સારો છે. કોઈ પણ મોટા નેતા આવવાના હોય એટલે સીધો જ રોડ આગલા દિવસે તૈયાર કરી દેશે, ચૂનો બૂનો માર દેશે, એટલે એમને એવું લાગશે કે રોડ કમ્પ્લીટ છે. પણ એમને આવા રોડ ઉપર એક વાર લાવવામાં આવે તો એમને ખબર પડે. બધા વિકાસવાળા જ છે, બધા ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ વાળા જ માણસો છે, બધા કાર્યકર્તા છે, તે છતાં એમનું જ કામ ના થતું હોય તો વિકાસ કેટલો થયો એ પછી લોકોએ અંદાજ મારી લેવાનો. બસ મારું એટલું જ કહેવું છે.
આ રોડ 10 વર્ષથી ખરાબ છે ખંજુની. બધા એવું કહેતા હતા કે કોંગ્રેસ વાળાએ રોડ કર્યો નતો એટલે રોડ ખરાબ થવાનો નતો. અરે તમે કર્યો છે, પણ એને પછી એને રિપેર તો કરવો પડે ને. હજી કોંગ્રેસ વાળાને જેવું 70 વર્ષ સુધી એના એ રોડે જવાનું એવું થોડું છે કઈ? બસ એટલું જ કેવું છે.
અમારે ત્રીજા મહિનાથી આ રોડ પાસ થઈ ગયેલો છે અને ત્રીજા મહિનાથી અત્યાર સુધી રોડ થયો નહીં. અમે જ્યારે જ્યારે રજૂઆત કરીએ ત્યારે કે નવી ટેકનોલોજી કરવાનો છે, આ કરવાનો છે, એ રીતે રહીને આ રોડ પડી રહ્યો છે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે?
લગભગ 7 મહિનાથી.
આપ સરપંચ તરીકે અગાઉ જે કોઈને રજૂઆત કરેલી છે?
હા, એ ગઢવી સાહેબને બધાને રજૂઆત કરી છે, પણ એ લોકો કહે છે કે અમે પેલું રિવાઇઝ કરવા આવ્યું છે, એ આવે પછી કરીએ, પણ હજુ કોઈ થયું નહીં. હવે આજે અમે એમને વાત કરી ત્યાં કે અમે તમારે થોડા દિવસમાં રોડ કરી આપીએ એવું કહે છે.
આ રસ્તાને હાલમાં જે ડેમેજ છે એને નવી ડામરકામની થી જ કરવાની આયોજન કરેલું છે સરકારશ્રી દ્વારા અને એનું ટેન્ડર પણ અમે ઓપન કરી દીધેલું છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેથી આખા સમગ્ર રસ્તાની જે ચિખોદરા ચોકડીથી સારસા સુધીની સમગ્ર 7.5 કિલોમીટરની લંબાઈમાં તબક્કાવાર સીસી રોડ, એફડીઆર અને ડામર કામગીરી એ રીતે કરવાની આયોજન છે.
કેટલા સમયગાળો લાગશે આટલું કામ કરતા?
સમય મર્યાદા તો ટેન્ડરમાં અમારે 8 માસની, 9 માસની છે, પણ સમય મર્યાદા ચોમાસાને બાદ કરીને કરવાની હોય છે. ડામર કામગીરી કરવામાં ચોમાસાની ઋતુમાં અમે ડામર કામગીરી કરી શકતા ના હોય. આ કામગીરી અમે ટૂંક સમયમાં ચાલુ કરવાના છે. ડ્રાય સ્પેલ 10 દિવસનો અવેલેબલ થાય.
સચિન કુમાર પટેલ સચિન.
કઈ માંગણી લઈને આજે ચક્કાજામ કર્યું?
અહીંયા સારસા ગામથી આણંદ ગામ સુધીનો જે રસ્તો છે, આણંદ સિટી સુધીનો, એક બહુ જ ખરાબ હાલતમાં છે. તમે અહીંયાથી તમે ત્યાં સુધી જાઓ તો કોઈ પણ જગ્યાએ એવું નથી કે સાઈડ પરથી પણ નીકળાય. દરેક જગ્યા પર ખાડા એટલા બધા છે કે ના પૂછે વાત. અહીંયાથી કોઈ હોસ્પિટલમાં લઈ જવાનું થાય, બરાબર છે, તો પણ જવાની ઘણી બધી તકલીફો પડે છે. કોઈ પ્રેગ્નેન્ટ વુમેન હોય અને એને લઈને જવાનું થાય, બરાબર છે, રસ્તામાં જ પ્રોબ્લેમ થઈ જાય. અને બીજી વસ્તુ કે નાના છોકરાઓ જે કોલેજ જાય છે એ લોકોને ઘણી બધી તકલીફો પડે છે, બરાબર. નાના છોકરાઓના પગ પણ એક્ટિવા પરથી નીચે નથી પહોંચતા, ઘણી બધી વાર પડી જાય છે. સવારમાં પણ એક બનાવ આવો બન્યો છે. તો ક્યાં સુધી આ બધું ચાલશે? એટલે અમારી એક જ માંગ છે કે આ રોડ જલ્દીમાં જલ્દી બને.
હા, શું નામ છે તમારું?
રાજેશ ઉમેશભાઈ પટેલ.
જ્યાં રસ્તો ખરાબ છે ને અહીંયા આંદોલન થયું છે, શું કહેશો?
2 વર્ષથી લોકો થાકી ગયા. સીએમ આયા કોઈ કશું થયું નહીં હજુ. આ કે તો ઉડીને આવવાના. આપણે ગાડીઓ લઈને કે બાઇક લઈને જવાનું? આપણે જો આ હેલિકોપ્ટર છે તો આપણે લઈને જવાના.
શું માંગણી છે?
આ રોડ થઈ જવો છે મહિના 15 10 મહિના. આ તો રોજ ત્યાં જ બનાવે 2 વર્ષથી.
તો ધારાસભ્ય શું કરે છે?
ધારાસભ્ય એમ થોડા આવે છે, સંસદમાં આવે છે.
સંસદ સભ્ય શું કરે છે?
સંસદ સભ્ય આરામ કરે છે બોરસદ.